નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું તમારી પોતાની યુટ્યુબ ચેનલ my ક્લાસમાં. આજે આપણે ભણીશું ધોરણ 9 વિષય સંસ્કૃત ગાલા સ્વાધ્યાય પોથીમાં પાઠ 8 કાશાયાણામ કોપરાધ એટલે ભગવા વસ્ત્રનો સો અપરાધ, જે એક ગદ્ય છે. ચાલો પેલો વિભાગ એ ચાલુ કરીશું. પ્રશ્ન નંબર 1 જુઓ, ગદ્યખંડ એટલે કે ફકરો આપેલો છે, એનો તમારે ગુજરાતી કરવાનો છે. જવાબ લખીશું. મહાત્મા ગાંધી મહોદયે સ્વતંત્રતાનો આંદોલન શરૂ કર્યો. આ આંદોલનનો સંપૂર્ણ વ્યવહાર શરૂઆતના દિવસોથી જ સાબરમતી આશ્રમમાં ચાલતો હતો. એક દિવસ સ્વામી સત્યદેવ આશ્રમમાં આવ્યા. તે દેશની સ્વતંત્રતા માટે કાર્યરત ગાંધી મહોદયના કાર્યથી ખૂબ જ પ્રભાવિત અને પ્રસન્ન હતા. હવે બીજાનો જવાબ લખો. જ્યારે તમે સેવા કાર્યમાં પ્રવૃત્ત થશો ત્યારે ભગવા વસ્ત્રો ધારણ કરેલા તમને જોઈને એક બાજુ તે તમારું સેવા કાર્ય સ્વીકારાશે નહીં, બીજું બાજુ તે તમારી સેવા કરવા માટે પ્રવૃત્ત થશે. આનાથી શું આપણા ધ્યેયને હાનિ નહીં પહોંચે? સંન્યાસ તો મનમાં રહેલો સંકલ્પ જ છે, તેનો વસ્ત્ર સાથેનો સંબંધ ક્યારેય પણ જોવો યોગ્ય નથી. ચાલો હવે જે ફકરો આપેલો છે એમાં જે ભૂલ છે, લીટી આપેલી છે, એ સુધારીને આપણે ફકરો ફરીથી લખવાનો થાય છે. લખો જવાબ. તેમણે ગાંધીજીને કહ્યું, હું આપના આશ્રમમાં પ્રવેશ અને નિવાસ કરવા ઈચ્છું છું. દેશની આઝાદી માટે કાર્ય કરવાની મને પણ બહુ ઈચ્છા છે. સત્યદેવનો પ્રસ્તાવ ગાંધી મહોદયે સ્વીકાર્યો. ગાંધીજીએ કહ્યું, સરસ, આપ શ્રીનું સ્વાગત છે. આ આશ્રમ તમારો જ છે, પણ આશ્રમના પ્રવેશતા પહેલા આપણે ભગવા વસ્ત્રોનો ત્યાગ કરવો જોઈએ. બીજા ફકરાનો જવાબ લખો. તેમની એવી મનોદશા સમજીને ગાંધી મહોદયે પોતાનો આશય સ્પષ્ટ કરવા માટે શાંત ભાવથી અને મૃદુ ભાષામાં સત્યદેવને કહ્યું, આપ સાવચેત થઈને સાંભળો. આપણે બીજાઓની સેવા કરવા માટે લાગેલા છીએ. આ જ આપણો ધ્યેય છે. આપ જાણો જ છો કે આપણા દેશમાં લોકો ભગવા વસ્ત્ર ધારણ કરનાર સંન્યાસીની સેવા કરવા હંમેશા ઉત્સુક હોય છે. ચાલો હવે છે વિકલ્પ આપેલા છે, સાચો જવાબ લખવાનો છે. કહ સ્વાતંત્ર્ય આંદોલનસ્ય પ્રારંભતઃ, તેમાં આવશે સી મહાત્મા ગાંધી. બીજું, મનોગત સંકલ્પ કિમ અસતિ, તેમાં આવશે બી સંન્યાસ. ત્રીજું, ગાંધી મહોદયસ્ય કારણે ક પ્રભાવિત પ્રસન્ન ચ આસતિ, તેમાં આવશે સી સત્યદેવ. ચોથું, સત્યદેવ ગાંધી મહોદયસ્ય ખાલી જગ્યા નિજ રોષમ ન અપ્રકટયત, એમાં આવશે સી પુરતઃ. પાંચમું, સ્વાતંત્ર્ય આંદોલનસ્ય વ્યવહારઃ આરંભદિનેષુ કુત્ર પ્રાચલત, તેમાં લખો એ સાબરમતી આશ્રમ. છઠ્ઠું, સત્યદેવસ્ય વચનમ શ્રુત્વા ગાંધી મહોદય કથમ અવદત, તેમાં લખો એ શાંત સ્વરણે. ચાલો હવે ફકરો આપેલો છે, એના ઉપરથી પ્રશ્ન જવાબ આપણે લખવાના છે. લખો, ગાંધી મહોદય સત્યદેવાય કિમ અકથયત, તો લખો ગાંધી મહોદય સત્યદેવાય અકથયત સાધુ સ્વાગતમ ભવતમ સ્વાગતમ મત્ર ભવતઃ.
ગાંધી મહોદયस्य આદેશ કૃત્વા કમ કીદૃશ અકૃપયત? તો લખો, ગાંધી મહોદયस्य આદેશ શ્રુત્વા આશ્ચર્યચકિત ભવત. સ્વામી દેવ મનાર ઓ આશ્ચર્ય આશ્રમ ભીમે ભવતઃ, કિંતુ આશ્રમ પશ્ચાત પૂર્વ ભવતઃ કાષાણ વસ્ત્રામ ત્યાગઃ કરણીયમ. ત્રીજું, સહ કસ્ય પુરતઃ નિજરોષમ ના પ્રકટય? તો લખો, ગાંધી મહોદય પુરતઃ નિજરોષમ ના પ્રકટય. ચાલો, વિભાગ ડી વિદ્યાર્થી મિત્રો ચાલુ કરીશું. સમાનાર્થી શબ્દ લખીશું. પેલું છે અંગીકાર તો કે સ્વીકાર, આશય તો કે અભિપ્રાય, મતમ, સુત્વા તો કે આકર્ણ્ય, પુરત તો કે અગ્રત, અતીવ તો કે ભૃશમ. બીજો પ્રશ્ન છે વિરોધી શબ્દ. સ્વકીયમ તો કે પરકીયમ, પૂર્વમ તો કે પશ્ચાત, નિજઃ તો કે પરહ, પ્રસન્ન તો કે વ્યાકુલ, સ્વીકૃત્ય તો કે વિદાય. હવે સ્ત્રીલિંગ શબ્દ. પેલું આવશે વિચાર મુદ્રા, બીજું મનોદશા, ત્રીજું હાનિ અને ચોથું મહતી. હવે ચોથું નપુંસકલિંગ. આંદોલનમ, મૌનમ, કાષાય વસ્ત્રમ અને ધ્યેયમ. ચલો, હવે કૃદંતના પ્રકાર. કર્તુ તો લખો હેતવર્ત કૃદંતમ, પછી શ્રુત્વા તો કે સંબંધવર્તક ભૂત કૃદંતમ. હવે સમાસ લખો વિદ્યાર્થી મિત્રો. કાર્યતરસ્ય તો કે સપ્તમી તત્પુરુષ, આશ્રમ પ્રવેશાત ષષ્ઠી તત્પુરુષ, મનોગત દ્વિતીયા તત્પુરુષ. ચાલો, હવે વર્તમાન કાળના એક વચનના રૂપ. એમાં લખો મન્યે, પછી આવશે ભવામી, પછી ઈચ્છામી અને વદામી. પેલો પ્રશ્ન છે ન પ્લસ અપ્રકટય તો ના પ્રકટય સંધિ તમારે જોડવાની છે. પછી મમ પ્લસ અપી તો કે મમ આપી, સંન્યાસઃ પ્લસ તુ સંન્યાસતુ, નિખિલ પ્લસ અપી તો નિખિલો અપી. હવે છે સંધિ છૂટી પાડો. મહતીચ્છા તો મહતી પ્લસ ઈચ્છા. બીજું પ્રવતો ભવામી, પ્રવતઃ પ્લસ ભવામી. જાનાતીવ, જાનાતિ પ્લસ ઇવ, યદ્યોગ્યમ, યદિ પ્લસ યોગ્યમ. ચલો, વિભાગ ઈ ચાલુ કરીશું વિદ્યાર્થી મિત્રો. વિભાગ ઈમાં જુઓ, ફકરો આપેલો છે, જ્યાં ભૂલ છે ત્યાં શુદ્ધ સુધારી અને આપણે પાછો ફરીથી લખવાનો છે. પેલું લખીશું, યદા ભવાન સેવા કાર્યાય પ્રવૃત્તઃ ભવિષ્યતિ તદા કાષાયસ ધારિણં ભવંતઃ દ્રષ્ટ્વા એકતઃ તે ભવતઃ સેવા કાર્યં ન અંગીકરિષ્યતિ, અપરઃ તે ભવતઃ સેવા કર્તું પ્રવૃત્તાં ભવિષ્યતિ, સંન્યાસતુ મનોગત સંકલ્પ એવ. હવે બીજા ફકરાનો જવાબ લખીશું. મહાત્મા ગાંધી મહોદય સ્વાતંત્ર્ય આંદોલન પ્રારંભત યસ્યાંતે લનસ્ય નિખિલોપि વ્યવહારः પ્રારંભેષુ દિવસેષુ સાબરમતી આશ્રમે એવ પ્રાચલત. એકસ્મિન દિવસે સ્વામી સત્યદેવ આશ્રમમ આગચ્છત. ચાલો વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયો લેક્ચરમાં આટલું જ. જો તમને આ વિડીયો ગમે તો લાઈક કરશો, તમારા મિત્રો સાથે શેર કરશો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ પણ કરશો. આવજો.